યાત્રાધામ પાવાગઢ ખાતે મા મહાકાળીના દર્શન કરવા માટે વહેલી સવારથી જ લાખો ભક્તો છે તે દર્શનાર્થે ઉમટ્યા હતા. જાણે ઘોડાપુર ઉમટ્યું હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી. જે પ્રકારે વાત કરવામાં આવે તો ચૈત્રી નવરાત્રીનું પાવાગઢ ખાતે અનેરું મહત્વ રહેલું છે, જેને લઈને ચૈત્રી નવરાત્રી દરમિયાન માઈ ભક્તો, કેટલાક ભક્તો છે તે દર્શનાર્થે પગપાળા જતા હોય છે, ત્યારે કેટલાક ભક્તો વહેલી સવારથી જ માના દર્શન કરવા માટે પહોંચી જતા હોય છે.